મસાલા પાઉં. અમારે તેલ જોઈએ તો તેલ ને બટર જોઈએ તો બટર. આ બટરમાં બને છે. આમાં ડુંગળી આવે, ચાર જાતની ચટણી આવે, અમારે જે સ્પેશિયલ ચટણી છે ડ્રાય ચટણી એ આવે અને ચાટ મસાલો આવે. વીસ રૂપિયાથી માંડીને એકસો પચાસ રૂપિયા સુધીની આઈટમ વેચું છું.
તો જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરનો ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે સંતરામ રોડ ઉપર આવેલો ચેતક પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે શ્રી હરિ નાસ્તા હાઉસની અંદર, કે જ્યાં એમને dabeli, vadapav અને એમ જે સ્પેશિયલ છે masala vadapav એ પણ મળી જવાનું છે. તો મિત્રો, આપણે અંદર જઈ અને એના ઓનર સાથે વાત કરીએ કે એનો શું ભાવ છે અને કઈ કઈ વેરાયટી બીજી રાખે છે. તો મિત્રો, ચાલો આપણે અંદર જઈએ અને એના ઓનર સાથે વાત કરીએ. ચાલો. તો હા મિત્રો, અંદર જઈએ એની પહેલાં તમને લોકેશનની વાત કરી દઈએ તો જે એ જે સંતરામ રોડ છે, સંતરામ રોડથી જે પારસ સર્કલવાળો રોડ છે એમાં વચ્ચે આવે છે ચેતક પેટ્રોલ પંપ અને ચેતક પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે આવેલું છે શ્રી હરિ નાસ્તા હાઉસ. અને હા મિત્રો, તમારી આજુબાજુ પણ કોઈ ફેમસ ફૂડ હોય તો અમારું કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ ફૂડને એક્સપ્લોર કરીશું અને તમારા સુધી પહોંચાડીશું. તો મિત્રો, ચાલો આપણે અંદર જઈએ અને એના ઓનર સાથે વાત કરીએ. ચાલો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું?
અલ્કેશભાઈ.
અલ્કેશભાઈ, આપણે જે ફર્મ છે એનું નામ શું?
શ્રી હરિ નાસ્તા હાઉસ છે, ન્યૂ પુરોહિત ચોરાફળી.
અચ્છા, અને એની અંદર શું શું ભાવ છે?
ભાવ છે વીસ રૂપિયાથી માંડીને એકસો પચાસ રૂપિયા સુધીની આઈટમ વેચું છું.
અચ્છા, એની અંદર શું શું આપો તમે?
dabeli, vadapav, પાવ પકોડા, બ્રેડ પકોડા, પછી મસ્કાબન છે, મસાલા પાવ છે, સેવસર છે, કચ્છી કડક બાઉલ છે, ઉલટા vada pav છે, બધી ઘણી બધી આઈટમો છે.
બીજું શું આપણે એનો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ છે સવારે નવ વાગ્યાથી મોડી સાંજના સાત વાગ્યા સુધી.
અને એનો લોકેશન શું છે?
લોકેશન છે સંતરામ સંતરામ મંદિર રોડ, ચેતક પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે.
બીજી તમારી કોઈ બ્રાન્ચ ખરી?
હા, અમારી બીજી બ્રાન્ચ હતી મહાગુજરાત સર મહાગુજરાત નિયો મોબાઈલની સામે છે, ન્યૂ પુરોહિત ચોરાફળી હતી. અત્યારે લોકેશન ચેન્જ કરીને ચેતક પેટ્રોલ પંપની સામે શ્રી હરિ નાસ્તા હાઉસની બાજુમાં લાવી દીધું છે, નડિયાદ.
અહીં આપણે અહીં આપણે કેટલા વર્ષથી ધંધો છે?
શ્રી હરિ નાસ્તા હાઉસ ધંધો ચાલુ કર્યો દોઢ વર્ષ થયું અને ચોરાફળીનો બિઝનેસ મારો છેલ્લા પાંચ વર્ષથી ચાલુ જ હતો.
પાંચ વર્ષથી ચાલુ. સારું, જય મહારાજ.
જય મહારાજ.
અને હા મિત્રો, અહીં તમને બીજી ઘણી અલગ અલગ વેરાયટીઓ મળી જવાની છે, જેમ કે પાઉંભાજી, vada pav, dabeli, પાઉં પકોડા, બ્રેડ પકોડા, મસ્કાબન, મસાલા પાઉં, સેવસળ, કચ્છી કડક બાઉલ, ઉલટા પાઉં, ખાખી મસાલા પાઉં, મગ પુલાવ, ઇન્દોરી પૌવા અને સાથે સાથે તમને અહીં સોરાફળી પણ મળી જવાની છે. હા મિત્રો, તમને જો આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો.
તો હા મિત્રો, હવે આપણા માટે અહીંની જે સ્પેશિયલ આઇટમ છે, જે મસાલા પાઉં, જે બધે વડો અને પાઉં આવે છે પણ અહીં મસાલા પાઉં આવે છે, એ આપણને મળી જવાનો છે. તો હવે આપણા માટે મસાલા પાઉં બનાવે, તમે જોઈ શકો છો. હવે આપણે એમને પૂછીશું કે એની અંદર શું શું આવે. તો હા મોટાભાઈ, તમે અત્યારે શું બનાવી રહ્યા છો?
મસાલા પાઉં. આમાં તેલ જોઈએ તો તેલ ને બટર જોઈએ તો બટર. આ બટરમાં બને છે. આમાં ડુંગળી આવે, ચાર જાતની ચટણી આવે, અમારે જે સ્પેશિયલ ચટણી છે ડ્રાય ચટણી એ આવે અને ચાટ મસાલો આવે. અને ફ્રાય થાય તે પછી ટેસ્ટ કરજો.
એનો ભાવ શું છે?
પચાસ. ઓઇલમાં લો તો પચાસ, બટરમાં લો તો સાઠ ને ચીઝમાં લો તો સિત્તેર.
તો હા મિત્રો, હવે આપણા માટે એનો જે સ્પેશિયલ છે masala vadapav, એ આપણા માટે બનાવી રહ્યા છે. તો આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું. તો વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો.
તો જય મહારાજ મિત્રો, આપણે શ્રીહરિ નાસ્તાની અંદર આવ્યા હતા અને અહીંનું જે સ્પેશિયલ છે masala vadapav એ આપણે લીધું છે. તમે જુઓ કે ચીઝથી ભરપૂર મસાલા vadapav માત્ર સિત્તેર રૂપિયાની અંદર તમને અહીં મળી જશે. તમે બધી જગ્યાએ vadapav ખાધા છે, આ એમની એક સ્પેશિયલ વેરાયટી છે, ચીઝ vadapav અને મસાલા ડબલ. તો મિત્રો, આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે એનો કેવો છે આ. મિત્રો, જોરદાર vadapav છે અને જે સ્પાઇસી ખાતા હોય એના માટે તો સ્પેશિયલ છે આ vadapav. તો આ મિત્રો, તમે પણ આ જગ્યા ઉપર vadapav ખાધું હોય તો એક વખત કોમેન્ટ જરૂરી કરો. જો ના ખાધો તો મારું સજેશન હશે કે આ જગ્યા ઉપર તમે એક વખત જરૂરથી આ ડબલ masala vadapav અને ચીઝ વાળું સિત્તેર રૂપિયાનું છે એ vadapav જરૂરથી ટેસ્ટ કરો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.